વડોદરા જિલ્લા કલેક્ટર બિજલ શાહ દ્વારા પાદર મમદાર કચેરી ખાતે સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી હતી ખાસ કરીને જે રીતે જોવા જઈએ તો અલગ અલગ વિભાગમાં છે તે સમીક્ષાઓ કરવામાં આવી હતી તપાસ કરવામાં આવી હતી ને સાથે અરજદારોને પડતી હાલાકી લઈને અધિકારીઓને પણ સમજૂતી અને તેઓને ટકોર કરવામાં આવી હતી પાજરા મામલદાર કચેરીના અલગ અલગ વિભાગોમાં વડોદરા જિલ્લા કલેક્ટર બિજાન સાહ દ્વારા સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી છે સરપ્રાઇઝ વિઝિટમાં જનસેભા વિભાગમાં લોકોની વિશાળ લાઈનો જોઈને જિલ્લા કલેક્ટરે તાત્કાલિક રેશન કાર્ડના KYC કરાવવા માટે વિન્ડો ધરાવતા લોકોને આદેશ જ કર્યા છે લોકોએ પોતાની વ્યથા જિલ્લા કલેક્ટર સમક્ષ સર રજૂ કરી હતી ત્યારે એ દરા વિભાગમાં સરપ્રાઈઝ વિઝિટ કરતા કેટલીક જગ્યાઓ પર અધિકારીઓને ટકોર પણ કરવામાં આવી હતી મામલદાર કચેરીના અલગ અલગ વિભાગોમાં પણ સરપ્રાઈઝ વિઝિટ કરી હતી છેલ્લા અનેક સમયથી પોતાના કામ માટે ધક્કા ખાતા લોકોએ કલેક્ટરનો આભાર વ્યક્ત કર્યો હતો પાદરમાં રખડતા ઢોર મુદ્દે પણ જિલ્લા કલેક્ટરે ચીફ ઓફિસરને કડક સૂચના આપી હોવાનું જિલ્લા કલેક્ટરે જણાવ્યું છે ત્યારે જિલ્લામાં અનેક સમયથી ગામમાં રખડતા ઢોરના ત્રાસથી લોકો ત્રાસ પોકારી ઉઠ્યા છે ત્યારે જિલ્લા કલેક્ટરે તાત્કાલિક રખડતા ઢોરને દૂર કરવા ચીફ ઓફિસરને આદેશ કરવામાં આવ્યા છે આજે પાદરા મામલતદાર કચેરી ખાતે તાલુકા કક્ષાનો જે તાલુકા સ્વાગત કાર્યક્રમ હતો તેમાં ઉપસ્થિત રહી અને પ્રશ્નોને સાંભળ્યા છે અને અંગે ચર્ચાને નિર્ણય કરેલા છે એ સાથે સબ રજિસ્ટ્રાર કચેરીની પણ મુલાકાત લઈ અને એમાં ચાલતી કામગીરીનું પણ નિરીક્ષણ કરેલું છે અને સાથે સાથે જનસેવા કેન્દ્રનું પણ નિરીક્ષણ કરી અને જનસેવા કેન્દ્ર ખાતે જે ખાસ તો અત્યારે જે ઈ કેવાયસીનું સ્કોલરશીપનું જે પ્રી નું કામ ચાલી રહ્યું છે એના અનુસંધાને કેટલાક બાળકો કેટલાક વિદ્યાર્થીઓના નામ રેશન કાર્ડમાં નથી તો તાત્કાલિક ધોરણે એના રેશન કાર્ડમાં નામ આવે એના માટે જે અમે વ્યવસ્થા કરી હતી અને એમાં એના વાલીને બધા આવેલા છે અને એવું ધ્યાને આવેલું કે એક જ વિન્ડો ઉપરથી આ કામગીરી થતી તો મલ્ટિપલ વિન્ડો ઉપરથી આ કામગીરી થાય અને લોકોને વધારે રાહ ના જોવી પડે એ માટે સૂચના આપીને એ પ્રમાણે વ્યવસ્થા કરાવેલી છે એ ચીફ ઓફિસરને મેં આજે સૂચના આપેલી છે કે રખડતા કોઈ પણ ઢોર હોય તો એને પકડી અને જો ડબ્બો પોતાની પાસે ના હોય તો ગૌમાતા પોષણ યોજના અને બીજા ઘણા પણ એના સોલ્યુશન છે કે એમાં એને પાંજરાપોળમાં મોકલી આપવાનું નહી અમે કડક સૂચના આપેલી છે અને એનો અમલ ના થાય તો અમે એના માટે જે પણ કાર્યવાહી કરવાની હોય કરીશું